સહજાત્મ સ્વરૂપ પરમગુરુ, તમારો પ્રશ્ન ગુજરાતી ભાષામાં પચ્છખાણ વગેરેનો અર્થ અને આજ્ઞાવિધિ અંગે છે. નવકારશી, પોરિસી, સાડેપોરસી, પુરીમડ્ડુ, અવડ્ડુના પચ્છખાણ. છ આવશ્યક ભગવાન જિનેશ્વરે બોધ્યા છે. આત્માના હિતને અર્થે આ છ આવશ્યક કર્મો કયા છે, અવશ્ય કરીને કરવા જેવા. તેમાંનું છઠ્ઠું આવશ્યક પચ્છખાણ આવશ્યક છે, પ્રત્યાખાન. શ્રી ગૌતમ સ્વામી ભગવાન મહાવીરને વંદન કરી પ્રશ્ન પૂછે છે કે હે પૂજ્ય ભંતે, પ્રત્યાખાન કરવાથી આત્માને શું લાભ થાય? ભગવાન મહાવીર ઉત્તર આપે છે, હે ગૌતમ, પ્રત્યાખાન કરવાથી હિંસા આદિ આશ્રવ દ્વાર બંધ થઈ જાય અને ઈચ્છાનો નિરોધ થઈ જાય. ઈચ્છા નિરોધ થવાથી આત્મા સર્વે પદાર્થોમાં તૃષ્ણા રહિત બનીને પરમ શાંત ચિત્તયુક્ત થઈ સુખપૂર્વક વિહરે છે. ઉત્તરાધ્યયન સૂત્ર, સમ્યકત્વ પરાક્રમ, ઓગણત્રીસમું અધ્યયન. પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના શિક્ષાપાઠ એકત્રીસમાં પ્રત્યાખાન અંગે બોધ્યું છે. સંસ્કૃતમાં પ્રત્યાખાન શબ્દ છે, પચ્છખાણ એ માગધી ભાષાનો શબ્દ છે. જ્યાં જ્યાં આ જીવ જન્મ્યો છે, ભવના પ્રકાર ધારણ કર્યા છે, ત્યાં ત્યાં તથા પ્રકારના અભિમાનપણે વર્ત્યો છે. જે અભિમાન નિવૃત્ત કર્યા સિવાય તે તે દેહનો અને દેહના સંબંધમાં આવતા પદાર્થોનો આ જીવે ત્યાગ કર્યો છે. એટલે હજી સુધી તે તે પૂર્વ સંજ્ઞાઓ એમને એમ આ જીવના અભિમાનમાં વર્તી આવે છે. એ જ એને લોક આખાની અધિકરણ ક્રિયાનો હેતુ કહ્યો છે. વચનામૃત પાંચસો બાવીસ. અને વચનામૃતમાં વ્યાખ્યાનસર એક એકસોથી એકસો ત્રણમાં બોલમાં બોધ્યું કે જો કે જીવ બીજી ગતિમાં છે અને હવે તેને પોતે આગલા ભવમાં કરેલી ઈચ્છા કે વાસનાની કાંઈ ખબર નથી અને તે સંબંધી કોઈ ક્રિયા અત્યારે કરતો પણ નથી, તો પણ જ્યાં સુધી તેનો મોહભાવ વિરતિપણાને પામ્યો નથી ત્યાં સુધી તે કૃતિની જ્યાં સુધી વિરતિ કરી નથી ત્યાં સુધી અવિરતિપણાનું પાપ લાગ્યા જ કરે છે. અધિકરણ કે રાવીથી બચવા માટે પચ્છખાણ કે પ્રત્યાખાન એ જૈન દર્શનની ક્રિયાઓમાં મોખરાનું અંગ છે. મૂળમાં પચ્છખાણ એટલે આત્માનો વિરક્ત ભાવ પ્રગટ કરવો તે. ખાવું કે ભોગવવું નહીં એટલું જ નહીં, પણ એ ભણી ચિત્ત જ ન કરવું તે પ્રત્યાખાન છે. વૃત્તિને રોકવાની વાત છે. ચૌદ પૂર્વમાં એક પ્રત્યાખાન નામનું પૂર્વ છે. તેમાં પ્રત્યાખાનના ભેદ, તેમાં લાગતા અતિચાર, તેનું પ્રાયશ્ચિત એટલે લાગેલા દોષોનું નિવારણ વગેરેનું લંબાણપૂર્વક કથન છે.
પ્રત્યાખ્યાન ન કરે તો વૃત્તિ તેમાં જાય, તેથી જીવને સંવર ન થાય. કારણ કે તત્વરૂપે એટલે ઈચ્છારૂપ પાપ છે જ, અને ઈચ્છાનું યથાર્થ સ્વરૂપ સમજીને ત્યાગ ન કર્યો ત્યાં સુધી આશ્રવ દ્વાર ખુલ્લા જ છે. ઈચ્છા, મન, વૃત્તિ થાય તેથી કર્મો બંધાય. પ્રત્યાખ્યાન હોય તો વિકલ્પો થાય નહીં. પ્રત્યાખ્યાન કરવાથી બીજો લાભ એ છે કે થોડી વસ્તુમાં જ મન જાય છે, તેથી મન અવકાશવાળું થાય છે. ધર્મ ધ્યાનમાં મન રોકાય તેથી મન પવિત્ર અને વિચારશીલ બને. મન કાબૂમાં ન હોય તો સ્વચ્છંદે ભટકે. પ્રત્યાખ્યાન રૂપી લગામ છે તેથી મન વશ થાય છે, એકાગ્ર, વિચારશીલ અને વિવેકી થાય છે. ઈચ્છાઓ છે તે ખરી રીતે રોગ છે અને તેને રોકવી તે તપ છે. ઈચ્છા નિરોધ તપ. શ્રેણિકે ભીલના ભવમાં મહાપુરુષની આજ્ઞાથી ઈચ્છા રોકી તો ફરીથી ભવાંતરે અનાથી મુનિ મળ્યા અને ત્યાં સમકિત પામ્યા. પછી ભગવાન મહાવીર મળ્યા ત્યારે ક્ષયિક સમકિત પામ્યા અને તીર્થંકર નામ કરવું બાંધ્યું અને આવતી ચોવીસમાં પહેલાં તીર્થંકર થઈ ઘણા જીવોને તારી પોતે પણ મોક્ષે જશે. ઈચ્છા રોકાય એ જ સંવર. સમજીને પચકાણ કર્યું હોય તો એનું મન પણ એ ત્યાગ કરેલી વસ્તુમાં જાય નહીં. કર્મની આવ કે કર્મનો આશ્રવ તેને અટકાવવા પચકાણ એક અમોઘ સાધન છે. મૂળ આ પાઠ છે કે અસણમ પાણમ ખાયમમ સાયમમ આ ચાર પ્રકારના આહાર મુખ્યત્વે ગણાવ્યા છે. અસણમ અશન, રોટલી રોટલા, ભાખરી થેપલા પૂરી, પરોઠા કે ખીચડી ભાત પકવાન વગેરે ઘન પદાર્થો એટલે કે સોલિડ. પાણમ એટલે પ્રવાહી, પાણી, રસ, સૂપ, જ્યુસ, અર્ક વગેરે. ખાયમમ એટલે ફળ, મેવો વગેરે અને સાયમમ એટલે સોપારી, લવિંગ, પાન, એલચી, વરિયાળી, અજમા, તજ કે મુખવાસ વગેરે. આ ચાર પ્રકારની ખાવા પીવાની વસ્તુઓ અસણમ પાણમ ખાયમમ સાયમમ જે દિવસે ખાવાની છૂટ હોય તે રાત્રે તો અભક્ષ્ય જ છે. અહીં ચાટી શકાય કે ચૂસી શકાય તેવા આહારનો પણ નિષેધ છે, જેમ કે ગોળની ગાંગડી કે ખડી સાકર કે પતાસો કે શેરડીનો ટુકડો ચૂસે કે ચિકલેટ્સ ચોકલેટ ચૂસે કે હિમેજ હરડે જેવી દવાઓ ચૂસે કે જેઠીમધ ચૂસે, આ બધું અભક્ષ્ય જ ગણાય, કેમ કે તે ખોરાકનો ભાગ જ છે. હવે ચોવિહારના પચકાણ લીધા, રાત્રે અભક્ષના ખાતામાં આવે. કૃત, કારિત અને અનુમોદન સરખો જ લાભ કે સરખો જ ગેરલાભ છે. તેથી જેણે કોઈએ નિયમ કે વ્રત લીધું, પચકાણ લીધું, તે બીજાને પણ આડકતરી રીતે કે સીધી રીતે ખાવા પીવડાવવાનું કરવાનું પ્રેરે નહીં, અનુમોદન પણ આપે નહીં. આત્મજ્ઞાની ગુરુ બિરાજમાન હોય તો સવિધિ ત્રણ વંદના કરી અને પચકાણ ફરમાવશો જી એમ વિનંતી કરવી અને પચકાણ કરવા. એમ ન હોય તો વડીલ શ્રાવક કે કોઈ મુમુક્ષુને વિનંતી કરવી અને નહીં તો સહેલામાં સહેલો પોતાની મેળે પરમ કૃપાળુદેવના ચિત્રપટ સમક્ષ સવિનય ઊભા રહી ત્રણ નમસ્કાર કરી પ્રત્યાખ્યાનનો પાઠ બોલી પચખાણ કરવા. ચોવિહારના પચખાણ મનમાં ધાર્યા પ્રમાણે ચવ્વિહંપી આહારમ પચકામી અસણમ પાણમ ખાયમમ સાયમમ અનત્થાણા ભોગેણમ સહસાગારેણમ મહત્રાગારેણમ સર્વસમાહિવત્યારાગારેણમ અપ્પાણમ વોસિરામી. સૂરજ ઉગે ત્યાં સુધી અથવા ધારણા મુજબ શરીરમાં વિશેષ રોગ આદિ ઉપદ્રવથી, બેભાનપણાથી, સત્તાધીશ અથવા દેવ આદિના બળાત્કારથી ઉપર વિદિત કરેલ નિયમમાં પ્રવર્તવા અશક્ત થવાય તો તે માટે પશ્ચાતાપનું સ્થાનક સમજવું. મનની ધારણા પ્રમાણે તે નિયમ ટકાવી સમય પૂરો થતાં પરમ કૃપાળુદેવને વિધિપૂર્વક ત્રણ નમસ્કાર કરી સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર ત્રણ વાર બોલી પચખાણ પારવાના હોય છે. નવકારશી સૂર્યોદય થયા પછી અડતાલીસ મિનિટ સુધી અન્નજળનો સદંતર ત્યાગ પાળવાનો છે. પોરસીમાં એક પ્રહર એટલે સૂર્યોદય પછી ત્રણ કલાક, સાડે પોરસીમાં દોઢ પ્રહર એટલે સૂર્યોદય પછી સાડા ચાર કલાક, પુરીમડ્ડુમાં બે પ્રહર એટલે કે છ કલાક અને અવડ્ડુમાં ત્રણ પ્રહર એટલે કે સૂર્યોદય પછી નવ કલાક સુધી અન્નજળનો ત્યાગ કરવાનો હોય છે. આ ધારણા મુજબ નક્કી કરી લેવાનું હોય છે. સૂર્યોદયથી સૂર્યાસ્તના સમયના ચાર ભાગ કરતાં જે સમય આવે તે એક પ્રહર કહેવાય, પણ સામાન્ય રીતે ગણતરીમાં ત્રણ કલાક ગણવાની પ્રથા છે. એકાસન એટલે એક ટાણું, એકાસણું, એકવાર આહાર લેવો એ સામાન્ય સમજણે તો એમ જ, પણ પરમ કૃપાળુદેવે ફરમાવ્યું છે કે રોજ કરતાં ઓછો આહાર લે તે પણ એક જ વખત તે એકાસન. વળી એક આસને બેઠા એટલે કે જ્યાં સુધી ઉઠે નહીં ત્યાં સુધી એક આસન, તો કાંઈ ખા ખા કરવાનું નથી. એકાસન એટલે એક અશન, અશન એટલે ખાવું, એકવાર આહાર લેવો તે એકાસન. બેસણું અહીં બે વખત ખાવા પીવાની છૂટ આપી, પણ તે દિવસ દરમિયાન જ. ઉપવાસમાં સદંતર આખો દિવસ આગલા દિવસના સૂર્યાસ્ત પછી તે આવતા સૂર્યોદય સુધી અન્નજળનો ત્યાગ. તેમ દિવસ દરમિયાન જો ચોવેર ઉપવાસ ન હોય તો ઉકાળેલા પાણીની છૂટ માત્ર સૂર્યાસ્ત સુધીની જ હોય છે. ચોવિહાર ઉપવાસમાં પાણી પણ સર્વથા ત્યાગ્યું હોય છે. આંબિલના પચકાણમાં એક જ વાર ભોજન, પણ ત્યાં વિગય એટલે ઘી, તેલ અને ફળ વનસ્પતિ વગેરેનો ત્યાગ. ઉકાળેલું પાણી ફક્ત દિવસ દરમિયાન વાપરી શકાય. બાવીસ અભક્ષમાં રાત્રિભોજન પણ એક અભક્ષ જ ગણાય છે. કાચા દહીં સાથે કઠોળ, દહીં રાયતા કે શ્રીખંડ સાથે કોઈ પણ કઠોળ કે કાચી છાશ સાથે કઠોળ વિદળ થાય અને અભક્ષમાં ગણવામાં આવે છે અને ત્યાગ યોગ્ય જ છે. આ ઉપરાંત રોજિંદા વપરાશમાં વપરાતી વસ્તુઓમાં ચામડું નથી જ વાપરવું એ ચોકસાઈ અગત્યની છે. તેમાં બૂટ, ચપ્પલ ઉપરાંત કમરપટ્ટા કે પર્સ, પાકીટ કે બેગ અને ઘર કે ઓફિસના ફર્નિચરમાં, ખુરશી, સોફા વગેરેમાં ચામડાનો સદંતર ત્યાગ અવશ્યનો છે.
કોસ્મેટિક્સ જેવા કે અત્તર, પરફ્યુમ જે બજારમાં સામાન્ય વપરાશમાં મુકાયા પહેલાં સસલા, ગિનીપીગ, વાંદરા જેવા અબોલ નિર્દોષ પ્રાણી પર ચકાસ્યા હોય અને પછી માણસ જાતના વપરાશમાં આવે તે બધા ત્યાગવાનો બોધ છે. લિપસ્ટિક અને નખના રંગો, નેઇલ પોલિશ અંગે પણ આમ જ સમજવાનું છે અને તે જીવદયા અર્થે ત્યાગવાનો બોધ છે. તેવું જ માથાના વાળની ડાય અંગે સમજવું ઘટે છે. શરીરના શણગાર સજી હવે આ ઉંમરે કોને પોતાનું રૂપ બતાવવું છે? ઉંમર કાંઈ ઢાંકી ઢંકાવાની નથી. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે આ મળદા શણગારવા સમાન છે. આ બધી વસ્તુઓના ભોગ ઉપભોગના પ્રત્યાખ્યાન લેવા આવશ્યક છે. પોતાને મરણાંત વ્યાધિ આવી પડે તો પણ નિર્દ્વંદ પરિણામ ઉત્પન્ન કરે તેવી દવા કે તેવો ઈલાજ જ્યાં ત્રસ જીવની સીધી જ હિંસા પ્રગટ હોય તેના પચકાણ. ધર્મ અર્થે અહીંયા પ્રાણને છાંડે પણ નહીં ધર્મ. મિથ્યાત્વનું સેવન થાય, ઇન્દ્રિયો પોષાય કે આરંભ પરિગ્રહને પોષણ મળે કે વિકથા થાય, મનુષ્યના કિંમતી સમયની બરબાદી થાય તેવા કાર્યક્રમો જેવા કે લગ્ન દિવસનું ઉજવણું, જન્મદિવસનું ઉજવણું, અગરણીનું ઉજવણું, રમત ગમત, ક્રિકેટ મેચ વગેરે જોવા કે રાજકારણને લગતા કાર્યક્રમમાં હાજરી આપવાના પચકાણ. મહા આરંભ, મહાસમારંભ નિર્ધન પરિણામ પોષે તેવા કર્માદાની ધંધા આદરવાના પચકાણ. પારકા છોકરા છોકરીઓના લગ્ન કરાવી આપવાના પચકાણ. પરનારી હેતે શ્રાવકને નવ વાળો નિર્ધારી રે, નારાયણ ચેડા મહારાજે કન્યાદાન નિવારી રે. ચેડા મહારાજે એટલે શ્રેણિક રાજાના સાસરા પોતાની પુત્રીઓને પણ ન પરણાવવાના નિયમ લીધા હતા. સાતે દીકરીઓ વ્યવહારે અને પરમાર્થે સુખી થયેલ એમ કથાનકમાં લંબાણપૂર્વકનો બોધ છે. માંસ, મદિરા, અફીણ, ચરસ, ગાંજા વગેરે માદક અને કેફી પદાર્થોના વપરાશના અને સીધી કે આડકતરી રીતે આ વેચાણના આના અંગેના ધંધામાં મદદ કરવાના પણ પચકાણ. દરિયા પાર જવું કે પાણી વગેરેમાં મુસાફરી કરવી કે સ્ટીમર, બોટ કે હવાઈ જહાજમાં ફરી ઉત્સવ કે કાર્યક્રમ યોજવા કે તેમાં હાજરી આપવી તેના પચકાણ. આજીવિકા જેટલું મળતું હોય તો વધારે મેળવવાની આશાએ વધુ ઉપાધિવાળા ક્ષેત્રે મુમુક્ષે ન જવું ઘટે એમ કૃપાળુદેવે વચનામૃત સાતસો છમાં બોધ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજી તો બોધે છે કે જેના પાપ હોય તેને પરદેશ જવાનું બને.
આર્ય પ્રદેશનો.
પ્રદેશનો કાંઠો છોડવા જેવો નથી. ઘણા સમુદાયને નુકસાન ઉપજે કે ત્રસ પ્રાણીઓને હિંસા કે વધ થાય, વન ક્ષેત્રે દવ લગાડાય તેવા કૃત્યો કરવા કે અનુમોદન કરવું એવા રાજકીય સામાજિક હોદ્દાનો સદંતર ત્યાગ કરવો હિતાવહ છે તે અંગેના પચકાણ. કોઈ પણ દેવ દેવીને વ્યવહારમાં સુખી થવા માટે, રોગ વગેરે મટાડવા માટે, ભૌતિક સુખ સાધન હાંસલ કરવા માટે ન જ ભજવા અને મરણાંત વેદની વખતે પણ આ નિયમમાં અચળ રહેવું. લીધેલ વ્રત, પચકાણ, પ્રાણત્યાગ જેવા પ્રસંગે પણ ન જ તોડવું તે ન જ તોડવું.
આ તપનું પારમાર્થિક ફળ જલ્દી મળે તે તે પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા કે કડકાઈથી નિયમ પાળવા, તેમાં સાત વ્યસનનો ત્યાગ એ તો મુખ્ય છે, તેના પણ પચકાણ કરવા યોગ્ય છે. જુઆ, આમિષ, મદિરાદારી, આહેટક ચોરી પરનારી, એ સપ્તવ્યસન દુઃખદાયી, દુરિત મૂળ દુર્ગતિ કે જાય. આ સાત વ્યસનનો ત્યાગ, રાત્રિ ભોજનનો ત્યાગ, અબ્રહ્મચર્યનો ત્યાગ અને બાવીસ અભક્ષનો ત્યાગ. જુગારમાં લોટરી, રેસકોર્સ, બેટ હરીફાઈ લગાવવી, શેર બજારના સટ્ટા ખેલવા એ બધું અહીં આવી જાય છે. આમિષ, માંસ ભક્ષણનો ત્યાગ સીધી રીતે કદાચ ન પણ વાપરતો હોય પણ ice cream, cream biscuit, bread biscuit, slice, પાઉં કે બીજી બજારું તૈયાર ખાદ્ય સામગ્રી કે જેમાં પ્રાણી ચરબી વગેરેના માંસ, જિલેટિન, ઈંડા કે ચરબી વગેરે આવે કે બજારું મીઠાઈમાં માવો વગેરે વાપરે તેમાં પણ માંસાહારી એટલે પ્રાણી તત્વો મળી આવે છે. અમુક દવાઓ દાખલા તરીકે કોડ લીવર ઓઇલ તે પણ માંસાહાર જ થયો ગણાય. મદિરા, દરેક પ્રકારના દારૂઓ આમાં આવી ગયા. દારી, પરસ્ત્રી ગમન પણ સદંતર ત્યાગવાગ્ય છે. એક પત્ની વ્રત કે એક પતિવ્રત. હવે વિધવા કે વિધુર જ છે તો તો નિયમબદ્ધ બ્રહ્મચર્યની નવ વાળ સાવધાનીપૂર્વક પાળવા જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. આહેટક એટલે શિકાર. ભલે આજના કાયદાને લઈને પ્રાણીના શિકાર કરવાની જાહેરમાં મનાઈ છે, પણ જાણી કરીને જીવજંતુઓને મારવા, દવા છાંટીને ઘરમાં કે ઓફિસમાં મારવા તે પણ શિકાર જ થયો. કેમ કે દવા છાંટતી વખતે જીવજંતુઓ બચે એવા ભાવ હોય નહીં, મરો મરો એ જ ભાવો રહેવાના. કેમ કે મારવા માટે તો દવા છાંટે છે. નિયમિત સાફ સફાઈ રાખતા, ઓછો પરિગ્રહ રાખતા આ પ્રકારની હિંસા અટકાવી શકાય કે બંધ કરી શકાય એમ છે અને તે અંગે પચખાણ લેવા જરૂરી છે, જેથી નિયમમાં આવી શકાય. ચોરી, મોટી ચોરી તો છોડે જ છૂટકો. પરધન હરણ મહાપાપ છે. આ સાત વ્યસનનો તો નિયમબદ્ધ ત્યાગ લેવા જ્ઞાનીનો બોધ છે. નહીં અષ્ટમૂલ ગુણ ધારી, વિસંજુ સેવે દુઃખકારી. અહીં આઠ મૂળ ગુણ, આ ગુણમાં માંસ અને મદિરાનો ત્યાગ, સાથે શ્રાવક કે સાધક મુમુક્ષુને મધનો ત્યાગ અવશ્યનો છે. સ્વાદ માટે ખાદ્ય સામગ્રીમાં કે દવામાં મધ છોડે જ છૂટકો છે. આ સાથે પાંચ ઉદંબર ફળનો ત્યાગ અને અંજીરનો પણ સદંતર ત્યાગ કરવાનો બોધ છે. આ પચકાણ જીવને ભવભ્રમણમાં પડતા અટકાવે છે અને જ્ઞાનીની આજ્ઞા જ ખરેખર ભવમાં જવાને આડા પ્રતિબંધ જેવી છે. સત્પુરુષોનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.